ઓમ શાંતિ. અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ. આજનું વરદાન છે, સંગઠન રૂપમાં એકરસ સ્થિતિના અભ્યાસ દ્વારા વિજયના નગાડા વગાડવાવાળા એવર રેડી ભવ. વિસ્તાર છે, વિશ્વમાં વિજયના નગાડા ત્યારે વાગશે જ્યારે બધાના બધા સંકલ્પ એક સંકલ્પમાં સમાઈ જશે. સંગઠન રૂપમાં જ્યારે એક સેકન્ડમાં બધા એકરસ સ્થિતિમાં સ્થિત થઈ જાય ત્યારે કહેવાશે એવર રેડી. એક સેકન્ડમાં એકદમ એક રસ સ્થિતિ અને એક સંકલ્પમાં સ્થિત થવાથી જ નિશાની આંગળી દેખાડી છે, જે આંગળીથી કળિયુગી પર્વત ઉઠાવી જાય. એટલે સંગઠન રૂપમાં એકરસ સ્થિતિ બનાવવાનો અભ્યાસ કરો ત્યારે જ વિશ્વની અંદર શક્તિ સેનાનું નામ પ્રસિદ્ધ થશે. સ્લોગન: શ્રેષ્ઠ પુરુષાર્થમાં થાક લાગવો આ પણ આગળ આ પણ આગળની નિશાની છે, આળસની નિશાની છે. ઓમ શાંતિ.